surat શહેરમાં રોજે રોજ આગના બનાવો જોવા મળી રહ્યા છે. તે સારોલીના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગતા ફાયર બ્રિગેડ કોલ જાહેર કરાયો હતો. તો આગમાં માર્કેટની વીસથી વધુ દુકાનો આગની ચપેટમાં આવી જવા પામી હતી, જેને લઈને અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. સુરતના સારોલીના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગતા ફાયરની પંદર ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી અને માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોર પર લિફ્ટમાં આગ લાગ્યા બાદ સાતમા માળ સુધી પસરી હોવાનું સામે આવ્યું છે. આગમાં વીસથી વધુ દુકાનો ઝપેટમાં આવી હતી, જેથી surat શહેરના નવ ફાયર સ્ટેશનની પંદર ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. રાજ ટેક્સટાઇલ માર્કેટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં લિફ્ટમાં આગ લાગ્યા બાદ સાતમા માળ સુધી આગ પ્રસરી હતી, જેને લઈને વેપારીમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. આગ અને ધુમાડાના ગોટે ગોટા જોવા મળતા વેપારીઓ અને કામદારોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ઘટનાની જાણ થતાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી પણ સ્થળે દોડી ગયા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું.
सुबह मॉर्निंग में सात बज के चौदह मिनट में फायर कंट्रोल में कॉल आया था और तीन गेट से गाड़ियां भेजी थी यहाँ Dundal fire station, Mugoli fire station, Mandarwaja fire station. यहाँ आने के बाद अधिकारी कर्मचारी ने देखा कि थर्ड फ्लोर पे, फिफ्थ फ्लोर पे और टॉप फ्लोर पे आग लगा हुआ है और पूरे जो मार्केट है उसमें दस स्मोक है, तो उसको ब्रिगेड को डिक्लेयर किया और बीस से बाईस गाड़ियां यहाँ पे पहुंची है और हाइड्रोलिक प्लेटफॉर्म, टेन लैडर ये सब है। तो स्मोक की वजह से अंदर ब्रीदिंग ऑपरेटर सेट लगा के और फायर प्रयास कर रहे हैं आग बुझाने का। अभी थर्ड और फिफ्थ फ्लोर का पूरा तरह से कंट्रोल कर लिया और टॉप फ्लोर पे मालिए में भी है फ्लेम वगैरह, तो उसको कंट्रोल करने का प्रयास कर रहे हैं।
સુરતના સારોલી ખાતેના રાજ ટેક્સટાઇલ માર્કેટમાં સવારથી આગ લાગતા જ લોકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. જોકે ફાયરે ત્વરિત સ્થળે દોડી જઈ ભારે જહેમતે આગ પર કાબુ મેળવ્યો હતો, ત્યારે આગમાં કરોડોના નુકસાનનો અંદાજ લગાવાઈ રહ્યો છે.